શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે જાણીશું માઇનસ જન્માષ્ટમીના પારણા ક્યારે કરવાના, કેવી રીતે કરવાના, તેનું શું મહત્વ છે અને વ્રત પૂર્ણ થયા પછી શું દાન કરવું. જો આપને આ વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. જો આપ પહેલીવાર અમારી ચેનલ પર આવ્યા છો તો સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી નવા વિડીયોની માહિતી તરત મળી રહે. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણામ, પ્રણતક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો જગદગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. જન્માષ્ટમીની અને બીજા દિવસે ઉજવાતા નંદ મહોત્સવની સૌ ભક્તોને ખૂબ ખૂબ વધાઈ. જન્માષ્ટમી એટલે ભગવાન શ્રીકૃષ્ણનો જન્મદિવસ. જન્માષ્ટમીને મહોરાત્રિ કે મહારાત્રિ પણ કહે છે. વર્ષ દરમિયાન ચાર ખાસ રાતો આવે છે. -1 મહાશિવરાત્રિ, 2 જન્માષ્ટમી, 3 હોળીની રાત, 4 દિવાળીની રાત. આ ચારેય રાતો અત્યંત પવિત્ર ગણાય છે. આ રાતોમાં કરેલું તપ, સાધના, દાન, પુણ્ય, આરાધના કે મંત્રજપ નિશ્ચિત ફળ આપે છે. આવી પવિત્ર રાત્રિમાં ભગવાન શ્રીકૃષ્ણનો જન્મોત્સવ ઉજવાય છે. લીલાધારી ભગવાને આઠમો અવતાર લઈને દેવકી અને વસુદેવના ઘરે જન્મગ્રહણ કર્યો, પરંતુ તેમનું પાલનપોષણ માતા યશોદાના ઘરે થયું. જન્માષ્ટમીની રાત્રે 12 વાગ્યે ભગવાનનો જન્મોત્સવ ઉજવાય છે. ત્યાર પછી પારણ થાય છે. ઘણા ભક્તો સવારે સૂર્યોદય પછી નવમી તિથિમાં પણ પારણ કરે છે. પારણ કરવા માટે તુલસીદળ અને જળ લઈ શકાય છે અથવા ભગવાનને અર્પણ કરેલો પ્રસાદ ગ્રહણ કરીને પારણ કરાય છે. ત્યારબાદ જમણ કરી શકાય છે. સાલ 2025માં પારણાનું શુભ મુહૂર્ત -16 અને 17 ઓગસ્ટની મધરાતે 12 વાગ્યાના 47 મિનિટ પછી પારણ કરી શકાય છે અને જે ભક્તો સૂર્યોદય પછી કરે છે તેઓ 17 ઓગસ્ટ 2025ના રોજ સવારે 6 વાગ્યા પછી પારણ કરી શકે છે. પારણનો અર્થ છે વ્રતનું સમાપન. જેઓએ નિર્જળા વ્રત કરેલું હોય, ઉપવાસ કરેલો હોય, ફલાહાર કરેલો હોય કે એક વખત ભોજન લીધું હોય માઇનસ તે બધા ભક્તોએ પહેલા ભગવાનનો પ્રસાદ ગ્રહણ કરીને પારણ કરવું જોઈએ. એટલે કે પ્રભુને અર્પણ કરેલી પંજરી, ખીર, માખણ, મિશ્રી કે ફળ માઇનસ જે પ્રસાદ હોય તેને પહેલા ગ્રહણ કરીએ એટલે પારણ થયું ગણાય. જન્માષ્ટમીની રાત્રે જ્યારે 12 વાગ્યે ભગવાન શ્રીકૃષ્ણનો જન્મોત્સવ ઉજવાય છે ત્યારે પૂજા અર્ચના, આરતી અને ઝૂલા ઝુલાવ્યા પછી પારણ કરી શકાય છે. આ વ્રત એક જ દિવસનું માનવામાં આવે છે, માઇનસ સૂર્યોદયથી લઈને મધરાતે પ્રભુના જન્મ સુધી. પછી ભક્તો પોતાના રિવાજ પ્રમાણે તરત રાત્રે કે સવારે વહેલી સવારે પારણ કરી શકે છે. પારણ વખતે પ્રભુનો પ્રસાદ ગ્રહણ કરવો જોઈએ.
આ દિવસે લસણ અને ડુંગળીનો ત્યાગ કરવો આવશ્યક છે. પૂજા શરૂ કરતા પહેલા માતા દેવકી અને માતા મહાલક્ષ્મીનું સ્મરણ કરવું જોઈએ. ત્યારબાદ નીચેના મંત્રોનો જપ કરવો. ઓમ દેવક્યૈ નમઃ, ઓમ વસુદેવાય નમઃ, ઓમ બલભદ્રાય નમઃ, ઓમ શ્રીકૃષ્ણાય નમઃ, ઓમ સુભદ્રાય નમઃ, ઓમ સુભદ્રાય નમઃ, ઓમ નંદાય નમઃ, ઓમ યશોદાય નમઃ. પછી ભગવાન શ્રીહરિનું ધ્યાન કરીને ઓમ યોગેશ્વર યોગપતયે ગોવિંદાય નમો નમઃ મંત્રનો જપ કરવો. જો મૂર્તિ હોય તો સ્નાન કરાવવું અને જો ચિત્ર હોય તો ભાવપૂર્વક પૂજન કરવું. પછી ભગવાનને નૈવેદ્ય અર્પણ કરવું અને ઓમ વિશ્વદેવાય નમઃ મંત્રથી પૂજન કરવું. ભગવાન સામે દીપ પ્રગટાવવો. વેદી પર રોહિણી સાથે ચંદ્રમા, વસુદેવ, દેવકી, નંદ, યશોદા અને બલદેવજીનું પણ પૂજન કરવું જોઈએ. આવું કરવાથી પાપોનો નાશ થાય છે. ચંદ્રોદય સમયે ચંદ્રદેવને અર્ઘ્ય આપવો. ઓમ ચંદ્રાય નમઃ અથવા ઓમ સોમ સોમાય નમઃ મંત્ર સાથે. રાત્રે ગોળ અને ઘીની આહુતિ આપીને ષષ્ઠી દેવીનું પણ પૂજન થાય છે. ત્યારબાદ ભગવાન શ્રીકૃષ્ણના નામકરણ સંસ્કારનું વિધિવત આયોજન કરાય છે. નવમી તિથિમાં સવારે વહેલી સવારે ભગવાનનો ઉત્સવ મનાવવો જોઈએ. બ્રાહ્મણોને ભોજન કરાવવું અને દાન દક્ષિણા આપવી જોઈએ. ભગવાન શ્રીકૃષ્ણનો અવતાર પૃથ્વી પર કંસના અત્યાચારોથી પીડિત ધરતીને મુક્ત કરવા અને ધર્મની સ્થાપના કરવા માટે થયો હતો. જે ભક્તો શ્રદ્ધાભાવથી પરમપિતા પરમાત્માનું સ્મરણ કરે છે અને ધર્મના માર્ગે ચાલે છે, તેમના જીવનમાં પડતા બધા વિઘ્નો પ્રભુ દૂર કરે છે. ભગવાન નારાયણે શ્રીકૃષ્ણ સ્વરૂપે આજની આ શુભ રાત્રે અવતાર ધારણ કર્યો હતો. શ્રીકૃષ્ણે અવતાર લઈને અન્યાય, અહંકાર અને અધર્મનો અંત કર્યો. તેમણે ગીતાનો ઉપદેશ, રાસલીલા, બાલલીલા અને નીતિ સંગઠનના માધ્યમથી જીવનને સાચી દિશા બતાવી. એટલા માટે જ શાસ્ત્રોમાં ભગવાન શ્રીકૃષ્ણને જગદગુરુની ઉપાધિ આપવામાં આવી છે. જન્માષ્ટમી માત્ર વ્રત અને પૂજાનો દિવસ નથી, પરંતુ આત્મચિંતન કરવાનો દિવસ છે. શ્રીકૃષ્ણનો આ દિવસ આપણને શીખવે છે માઇનસ ધૈર્ય રાખવું, પ્રેમ અને કરુણા રાખવી, નીતિનું પાલન કરવું, ભક્તિભાવ રાખવો અને જીવનના દરેક સંઘર્ષમાં કેવી રીતે જીવવું. જન્માષ્ટમીની રાત્રે ભગવાન શ્રીકૃષ્ણને ઝૂલો ઝુલાવાય છે અને ભજન કીર્તન થાય છે. આ આપણને બતાવે છે કે પ્રેમ, એકતા અને ભક્તિના વાતાવરણથી જ પ્રભુની પ્રાપ્તિ થાય છે. ભગવાનને 56 ભોગ લગાવાય છે. ગોવર્ધન પૂજામાં પણ આ 56 ભોગ અર્પણ થાય છે. 56 ભોગનો અર્થ એ છે કે આપણે આપણા ઈષ્ટદેવને દરેક સ્વાદ અને દરેક પ્રકારનું વ્યંજન અર્પણ કરવા ઈચ્છીએ છીએ. આ પ્રેમ અને સમર્પણની ચરમસીમા છે.
નમકીન, ગળ્યું, ફળ, મિષ્ઠાન, પરોઠા, ચોખા, દાળ, પાપડ, મીઠાઈ, સંભાર, ખીર, લાડુ, ફ્રૂટ વગેરે બધું સામેલ છે. ભલે આપણે શારીરિક રીતે બધા ભોગ અર્પણ ન કરી શકીએ, પરંતુ મનથી જો અર્પણ કરીએ તો પણ પ્રભુ તેને સ્વીકારી લે છે. આ રીતે જન્માષ્ટમીનો ઉત્સવ એવો છે કે જેમાં આપણે મન, વચન અને કર્મથી પ્રભુમાં લીન થઈએ છીએ. જ્યારે આપણે સાચા અર્થમાં પ્રભુનો ઉત્સવ મનાવીએ છીએ, ત્યારે ભગવાન આપણા હૃદયમાં બિરાજે છે. પ્રભુ શ્રી કૃષ્ણએ બતાવ્યું છે કે જો આપણે માયાપતિ અને જગતપતિના શરણમાં જઈને જીવન જીવીએ અને ધર્મના માર્ગે ચાલીએ તો જીવનની સાચી સાર્થકતા થાય છે. માનવ ભૂલનો પાત્ર છે, પણ ભગવાન ગીતામાં કહે છે કે માઇનસ કર્મ કરવું એ જ આપણો સચ્ચો ધર્મ છે. પૂજા પાઠ, વ્રત કે ઉપવાસ આપણે જેટલા શક્ય હોય એટલા કરીએ, પરંતુ એમાં ફળની આશા ન રાખવી જોઈએ. મુખ્ય વાત છે કે મન નિર્મળ રાખવું જોઈએ. જ્યાં નિર્મળતા છે ત્યાં દયા છે, પ્રેમ છે, કરુણા છે, માઇનસ ત્યાં જ પ્રભુનો નિવાસ છે. ભગવાન શ્રીકૃષ્ણ બહુવિધ રૂપ ધરાવે છે. માઇનસ તેઓ યોગી છે, રાજનીતિ જાણે છે, ભક્ત પણ છે, ભગવાન સ્વયં છે, તાન છે, સારા ભાઈ છે, અર્જુનના સખા છે અને સારા રાજનીતિજ્ઞ પણ છે. અમે તેમને ગીતાજીમાં અર્જુનના મિત્ર અને માર્ગદર્શક તરીકે ઓળખીએ છીએ. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે, જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે અને અધર્મનો પ્રબલ પ્રસાર થાય છે, ત્યારે અધર્મનો નાશ કરવા માટે પ્રભુ અવતાર લે છે. એવા સત્ય સંકલ્પી ભગવાન પરમપિતા પરમાત્મા અને પરમગુરુને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. યશોદાજીના લાડલા, નંદના દુલારા, દેવકીનંદન વાસુદેવ લક્ષ્મીપતિને નમન કરીએ છીએ. વસુદેવ સુતમ દેવમ કંસચાણુર્મર્દનમ દેવકી પરમાનંદમ શ્રીકૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. બોલો પ્રભુ શ્રીકૃષ્ણની જય. મિત્રો, આ વિડિયો સાંભળવા બદલ આપ સૌનો આભાર. જય શ્રીકૃષ્ણ. Radhe Radhe.